સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાલબાગ બ્રીજ નીચેથી ચીલ ઝડપમાં ગયેલ મોબાઈલ ફોન સાથે એક ઇસમને શોધી કાઢી મોબાઈલ ચીલ ઝડપનો ગુનો વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector R N Baraiya નાઓની ટીમના માણસો મિલકત સંબંધી ગુનાઓ કરતા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે બરોડા ડેરી ગેટ નંબર બે પાસેથી ઈસમ નામે સૂરજ ભોરીક પાસવાન, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી ગાયત્રી આઈસ ફેક્ટરીમાં મકરપુરા જીઆઈડીસી, વડોદરા શહેર, મૂળ રજેલા ગામ મોહમ્મદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશને રિયલમી મોબાઈલ ફોન તથા હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે શોધી કાઢી ઈસમ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોનના બિલ અને મોટરસાયકલના પેપર્સ અંગે પૂછપરછ કરતા સદર ઈસમ પાસે બિલ અને પેપર્સ ન હોય તેમજ મોબાઈલ ફોન અને મોટરસાયકલની માલિકી અંગેના પુરાવા રજૂ નહીં કરી શકતા સદર ઈસમની સઘન પૂછપરછ કરતા તેણે પોતાની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર સાગરીત નીરજ સબરજીત યાદવ, રહેવાસી જશોદા કોલોની, એરફોર્સ પાસે, મકરપુરા, વડોદરાની સાથે મળી આશરે અગિયારેક દિવસ પહેલા લાલબાગ બ્રિજ નીચેથી મોબાઈલ ફોન ઉપર વાત કરતા સાયકલ ઉપર જતા કાકાના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવી લાવેલ મોબાઈલ ફોન હોવાની હકીકત જણાવતા, જેથી સદર ઈસમ પાસેનો મોબાઈલ ફોન તેમજ મોટરસાયકલ શંકાસ્પદ મુદ્દામાલ હોય તપાસ અર્થે કબજે કરી આ પકડાયેલ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. સદર ઈસમે જણાવેલ હકીકત અંગે ખાતરી તપાસ કરતા મકરપુરા પોલીસ સ્ટેશનમાં મોબાઈલ સ્નેચિંગનો ગુનો નોંધાયેલ હોય આ અંગે મકરપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે શોધવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સૂરજ ભૂરીક પાસવાન, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી ગાયત્રી આઈસ ફેક્ટરીમાં મકરપુરા જીઆઈડીસી, વડોદરા શહેર, મૂળ રજેલા ગામ મોહમ્મદાબાદ, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં રિયલમી મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર પાંચસો, હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત રૂપિયા પંચોતેર હજાર, તમામ મુદ્દામાલની કિંમત કુલ બ્યાસી હજાર પાંચસો. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector N G Jadeja, police sub inspector R N Baraiya તેમજ ટીમના અલ્પરાજસિંહ, હરદીપસિંહ, હર્ષદકુમાર, નરોત્તમભાઈ, કુલદીપસિંહ, સંજય કુમારે કામગીરી કરી હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.